નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, કોઈ વિશિષ્ટ દિવસ હોય તો આપણે એ દિવસ અંગેની માહિતી પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને આપણે પૂરી પાડીએ છીએ. 19 જાન્યુઆરી એટલે મહારાણા પ્રતાપની પુણ્યતિથિ. 19 જાન્યુઆરી 1597ના રોજ એમનું અવસાન થયું. તો મહારાણા પ્રતાપની પુણ્યતિથિ નિમિત્તે હલ્દીઘાટીનું યુદ્ધ અને મહારાણા પ્રતાપ વિશેની કેટલીક જે માહિતી છે એ માહિતી આપણે જોઈશું. આ માહિતી ભારતનો ઇતિહાસ અંતર્ગત પરીક્ષા માટે અગત્યની છે. કેટલીક વિગતો એમાંથી પરીક્ષામાં પૂછાય છે પણ ખરી. જોઈએ વિગતો આપણે. હા, લગભગ 15-20 જેટલી વિગતો છે એ આપણે જોઈશું. મહારાણા પ્રતાપનો જન્મ 9 મે 1540ના રોજ કુંભલગઢના કિલ્લામાં આવેલ કટારગઢના બાદલ મહેલમાં થયો હતો. વાક્ય એક છે, મુદ્દા 3-4 છે, રાઈટ? મહારાણા પ્રતાપના પિતાનું નામ મહારાણા ઉદયસિંહ હતું અને માતાનું નામ જૈવતાબાઈ હતું. હલ્દીઘાટીનું યુદ્ધ પરીક્ષામાં ઘણી વખતે પૂછાય છે. મહારાણા પ્રતાપ અને અકબરનો સેનાપતિ માનસિંહ વચ્ચે બનાસ નદી કિનારે ખમનોરની પહાડીઓમાં થયો હતો. બનાસ નદી કિનારે ખમનોરની પહાડીઓમાં થયો હતો. મિત્રો, આ જે બનાસ નદી એ રાજસ્થાનમાં આવેલી એક બીજી બનાસ નદીનું નામ છે. જે આપણે ગુજરાતમાં થઈને બનાસ નદી આવે છે એ પશ્ચિમી બનાસ કહેવાય છે. એ સિવાય એક બીજી બનાસ નદી છે જે નદી એ ચંબલ નદીને મળે છે. હા, પહાડીઓની માટીનો રંગ પીળાશ પડતો હોવાથી આ યુદ્ધને હલ્દીઘાટીનું યુદ્ધ તરીકે ઓળખવામાં આવે છે. જે જગ્યાએ યુદ્ધ લડાયો એની પહાડીઓની માટી છે પીળા કલરની હોવાથી એને હલ્દીઘાટીનું યુદ્ધ કહેવામાં આવે છે. જુદા જુદા ઇતિહાસકારો એની એક્ઝેક્ટ તારીખ અંગે એમનો મંતવ્ય અલગ અલગ છે. વર્ષ અંગે કોઈ વિવાદ નથી. ઇતિહાસકાર ડૉક્ટર ગોપીનાથ શર્મા મુજબ યુદ્ધની આરંભ તારીખ 21 જૂન 1576. પરીક્ષામાં તમારે આટલું યાદ રાખવાનું છે કે કયા વર્ષે થયું તે 1576, એ પરીક્ષામાં ઘણી વખતે પૂછાય છે. એક બીજા ઇતિહાસકાર છે ડૉક્ટર આશીર્વાદીલાલ શ્રીવાસ્તવ, એ યુદ્ધની તારીખ 18 જૂન 1576 ગણાવે છે. એટલે કે વચ્ચે ત્રણેક દિવસનો ગાળો છે, પણ વર્ષ છે 1576. હા મિત્રો, આ પણ પ્રશ્ન પરીક્ષા માટે અગત્યનો છે. હકીમ ખાન સુરી, હકીમ ખાન સુરી એકમાત્ર મુસ્લિમ સેનાપતિ હતો જે મહારાણા પ્રતાપની તરફે યુદ્ધમાં લડતા લડતા શહીદ થયો હતો. મિત્રો, તમે એ વખતનો જે જમાનો અને એ વખતનું જે વાતાવરણ છે એ તમે જોતા આ એક મહત્વની ઘટના કહી શકાય કે સામે લડનાર મુસ્લિમ અકબર છે, પણ એક મુસ્લિમ સેનાપતિ હકીમ ખાન સુરી એ મહારાણા પ્રતાપની તરફે લડતા લડતા એ શહીદ થયો હતો. મિત્રો, યુદ્ધોમાં પોતાના રાજા પ્રત્યે વફાદારી દર્શાવનાર એવા ઘણા બધા નામ છે. થોડાક સમય પહેલાં આપણે જલકારીબાઈનો એક વિડીયો મેં ઉતાર્યો હતો. મહારાણી લક્ષ્મીબાઈનો જીવ બચાવવા માટે જલકારીબાઈએ પોતે બલિદાન આપ્યું. તો અહીંયા ઝાલા બીદા સાદડીનો સરદાર, અહીંયા ઝાલા બીદા એ નામ છે, રાઈટ? એ સાદડીનો સરદાર હતો. યુદ્ધમાં મહારાણા પ્રતાપનો પ્રાણ સંકટમાં જણાતો તેણે શું કર્યું? તેમના શિરે રહેલ રાજકીય છત્ર, એટલે મહારાણા પ્રતાપના મસ્તક ઉપર રહેલ જે છત્ર, જે મુકટ છે, એને પોતે પહેરી લીધો, ઉતારીને પોતાના શિરે પહેરી લીધું. શત્રુએ તેને મહારાણા પ્રતાપ સમજીને એને મારી નાખ્યો અને મહારાણા પ્રતાપનો એણે જીવ બચાવ્યો, રાઈટ? મહારાણા પ્રતાપ માટે બલિદાન આપનાર ઝાલા બીદા, રાઈટ? આ વસ્તુ પણ યાદ રાખવા જેવી છે. કર્નલ ટોડ ઇતિહાસકાર છે, હલ્દીઘાટીના યુદ્ધને મેવાડનું થર્મોપોલી કહે છે, રાઈટ? આ પ્રશ્ન પણ ઇતિહાસ માટે, પરીક્ષા માટે અગત્યનો છે કે કયું યુદ્ધ મેવાડનું થર્મોપોલી ગણાય છે? તો હલ્દીઘાટીનું યુદ્ધ. અને કોણ ગણાવે છે? તો કર્નલ ટોડ નામનો જે ઇતિહાસકાર છે તે. આ યુદ્ધનું બીજું નામ છે ખમનોરનું યુદ્ધ. એને ખમનોરનું યુદ્ધ પણ કહેવામાં આવે છે. બનાસ નદી કાંઠે થયું હોવાથી એને બનાસનું યુદ્ધ કહેવામાં આવે છે. હાથીઓનું યુદ્ધ તરીકે પણ હલ્દીઘાટીનું યુદ્ધ છે એ ઓળખાય છે. એના પછીનો મુદ્દો પણ પરીક્ષા માટે અગત્યનો છે, કોઈને જો ઝીણું પૂછવું હોય તો મહારાણા પ્રતાપનો સુપ્રસિદ્ધ હાથી કે જેનું નામ રામપ્રસાદ હતું. આ પણ મહારાણા પ્રતાપના હાથીનું નામ, એમના ઘોડાનું નામ તો બધાને ખબર છે, એમના હાથીનું નામ હતું રામપ્રસાદ, જે યુદ્ધ દરમિયાન મોગલોની સેનાને હાથ લાગ્યો હતો. યુદ્ધ થયું ત્યારે એ હાથીને મોગલ સેનાએ પકડી લીધો. અકબરે યુદ્ધ બાદ તેનું નામ બદલીને પીર પ્રસાદ કરી નાખ્યું. અકબરે આ જે હાથીનું નામ છે રામપ્રસાદમાંથી પીર પ્રસાદ કરી નાખ્યું. જોઈએ એના પછીનો મુદ્દો, હલ્દીઘાટીના યુદ્ધમાં માનસીના હાથીનું નામ મર્દાના હતું. આ પણ તમે ધ્યાનમાં રાખો મિત્રો. તમે જુઓ ઇતિહાસની ઘટનાઓ કે મહારાણા પ્રતાપની સામે અકબરના તરફથી કોણ લડવા આવ્યો હતો? માનસી લડવા આવ્યો હતો અને માનસીના હાથીનું નામ હતું મર્દાના. આ પણ પરીક્ષામાં પૂછવું હોય તો પૂછી શકાય. દાનવીર ભામાશા, જેમણે મહારાણા પ્રતાપને આર્થિક રીતે ખૂબ મદદ કરી. 1580માં ચુલિયા ગામમાં મહારાણા પ્રતાપને 20,000 સુવર્ણ મુદ્રાઓ આપીને આર્થિક રીતે મદદ કરી હતી અને એટલા જ માટે દાનવીરને આપણે ભામાશાની પદવી આપીએ છીએ. 20,000 સુવર્ણ, વિચાર કરો કે એ જમાનામાં 1580ની સાલમાં. કર્નલ ટોડે ભામાશાને મેવાડના કર્ણ ગણાવે છે. મિત્રો, આ પ્રશ્ન પણ પરીક્ષા માટે અગત્યનો કે ભામાશાને કોણ મેવાડના કર્ણ તરીકે વર્ણવે છે? તો કર્નલ જે ટોડ, કોડ નહીં, right, Colonel Tod, Colonel James Tod એ આખું પૂરું નામ છે, રાઈટ? આ ધ્યાનમાં રાખો. મેવાડના કર્ણ કોણ મેવાડના કર્ણ તરીકે ઓળખાય છે? તો ભામાશા. કર્ણ પોતે દાનવીર હતો એટલા માટે. હા, હવે ઇતિહાસકારોમાં પણ મતભેદ છે. ઘણા બધા લોકો કહેશે અકબરનો વિજય થયો, પણ એમાં વિજય કહી ન શકાય, કારણ કે મહારાણા પ્રતાપ છે એની સામે હાર્યા નહોતા. અકબરે નવેમ્બર 1576માં ઉદયપુર ફરીથી જીતી લીધું. સોરી, અકબરે નવેમ્બર 1576માં ઉદયપુર જીતી લીધું અને ઉદયપુરનું નામ બદલીને મુહમ્મદાબાદ કર્યું. હલ્દીઘાટીના યુદ્ધ બાદ અકબરનો સેનાપતિ શાહવાજ ખાને મહારાણા પ્રતાપનો સેનાપતિ માનસિંહ સોનગરાને 3 એપ્રિલ 1578ના રોજ પરાજિત કરીને કુંભલગઢનો કિલ્લો એણે કબજે કર્યો. અને કર્નલ જેમ્સ ટોડ જે ઇતિહાસકાર છે, કુંભલગઢના કિલ્લા માટેના યુદ્ધને એ સાર્વભૌમિક સ્તરનું યુદ્ધ ગણાવે છે. હલ્દીઘાટીના યુદ્ધ પછીની આ મહત્વની ઘટના છે. 1582માં મહારાણા પ્રતાપે રાજસંબંધ જિલ્લામાં આવેલ સ્થાન દિવેરના મોગલ સુબેદાર સેરીમા સુલતાન ખાન પર આક્રમણ કરીને તેણે હરાવ્યો હતો. હલ્દીઘાટીના યુદ્ધ પછી પણ મહારાણા પ્રતાપનો જે પરાક્રમનો જે દોર છે ચાલુ રહ્યો, તો એમણે આ સુલતાનને હરાવ્યો હતો. એના પછીનો મુદ્દો, 1586માં મહારાણા પ્રતાપે ચાવંડ ખાતે પોતાની આપાતકાલીન રાજધાની સ્થાપી. ત્યાં આપાતકાલીન, કારણ કે ઉદયપુર ઉપર અકબરનો કબજો હતો. ચાવંડ નજીક બારડોલી ખાતે 19 જાન્યુઆરી 1597ના રોજ મહારાણા પ્રતાપનું અવસાન થયું અને એટલા જ માટે 19 જાન્યુઆરી મહારાણા પ્રતાપની પુણ્યતિથિ છે. બલીચા ગામમાં મહારાણા પ્રતાપનો જે ઘોડો ચેતકનું સ્મારક બનાવવામાં આવ્યું છે. રાજસ્થાનમાં આ જગ્યાએ ચેતક ઘોડાનું સ્મારક બનાવવામાં આવ્યું છે. મહારાણા પ્રતાપને નીલા ઘોડારા અસવાર તરીકે ઓળખવામાં આવે છે. મહારાણા પ્રતાપને નીલા ઘોડારા અસવાર તરીકે ઓળખવામાં આવે છે.
આપણે ગુજરાતીમાં છઠ્ઠી વિભક્તિનો પ્રત્યય નું ના ની છે, રાજસ્થાનમાં ર પ્રત્યય છે. દેવરો સોરો તો દેવનો છોરો, રાઈટ? એટલે ત્યાં ર પ્રત્યય છે. નીલા ઘોડારા અવસાર એટલે નીલા ઘોડાના અસવાર તરીકે પણ ઓળખવામાં આવે છે. મહારાણા પ્રતાપને મેવાડ કેસરી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ હતી મહારાણા પ્રતાપની સાથે જોડાયેલી કેટલીક મહત્વની જે બાબતો છે. માત્ર થોડીક જ વિગતો આપણે લીધી છે, તો એના વિશે તો આપણે ઇતિહાસ આખો જોવો પડે તો જ આપણે બધી વિગતો છે એ જાણી શકીએ. જોઈએ, હા, પરીક્ષાની તૈયારી માટે અમારા બે ખૂબ મહત્વના પુસ્તકો છે, જનરલ નોલેજ અને બીજું છે ભારતની ભૂગોળ રાજ્યોના નકશાઓ સાથે, જેમાં જીકે વિશેની વિગતો આપેલી છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે જીકેના અમારા આ વીડિયો છે. સાચી આંકડાકીય માહિતી ગુજરાત અંગેની અને અન્ય જે આંકડાકીય માહિતી જે ચેન્જ થયેલી છે તેની વિગત છે. ભારતની ભૂગોળ અંતર્ગત રાજ્યો અને ભૌગોલિક ઉપનામો અંગેના વીડિયો છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો અને આપણે હમણાં જ જે ઝલકારીબાઈની વાત કરી તો એનો પણ એક વીડિયો છે. ખરેખર જો તમે શૂરવીરતાને બિરદાવતા હોય તો આવા મહાપુરુષોના જીવન વિશે ખરેખર જાણવું જોઈએ. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય ત્યારે લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.